અને કુંભનો મેળો ક્યાં હતો? પ્રયાગમાં. અને અહીંયા ચર્ચા કોની છે, ક્યાંની છે? તો પ્રયાગની છે. મને કહેવાની ઈચ્છા થાય કે કોઈ નેતાની, કોઈ વ્યક્તિની એટલી તાકાત છે કે 65,000 કરોડ માણસોને ભેગા કરી દે? હે, આ મહાદેવની તાકાત છે ને. પ્રયાગમાં કેટલા માણસો ભેગા કર્યા? હે, આટલા માણસો ભેગા કરવા એટલે કોઈ નાની સૂની વાત છે? ભલે દેખા દેખીથી ગયા હશે, કદાચ 65,000 કરોડમાંથી 65,000 માણસો, હું તો કહું છું 65 માણસોને કદાચ ભગવાન પ્રત્યે પ્રેમ હશે, બાકી બધા દેખાવા માટે ગયા હશે. પણ જે જે લોકો ગયા હશે ને જે લોકોએ પ્રયાગમાં ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું ને, એને મહાન લોકોની ઓરાઓ મળી હશે, યાદ રાખશો. એની ઓરાઓ અમુક જગ્યાએ તમે જાઓ ને એટલે તમને મંગલાચરણ કરવાની જરૂર નથી, તમારું આચરણ મંગલ થઈ જાય. તમને ઓટોમેટિક મનની અંદર કોઈ ખરાબ વિચાર ના આવે. તમે હરિદ્વાર જાજો, તમને કોઈ દિવસ ખરાબ વિચાર નહીં આવે, જોજો. તમે તીર્થ ક્ષેત્ર જાજો, તમે કોઈ પણ ધામમાં જાજો, તમને ખરાબ વિચાર નહીં આવે. ત્યાંના લોકો ભલે તમને લૂંટતા હોય, પણ તમને એવું આવશે વાંધો નથી, ફરવા આવ્યા છીએ, 5ના 25 લે છે ને, ભલે લેતા, ચિંતા ન કરો, આપો એને. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, પણ તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ ભવિષ્યતિ ન પુનઃ પુનઃ. અન્ય ક્ષેત્રમાં જે પાપ કરેલા હોય ને તીર્થ ક્ષેત્રમાં નાશ થાય. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્ય. તીર્થ એટલે જ્યાં સ્નાનનો મહિમા હોય, અને ધામ એટલે જ્યાં દર્શનનો મહિમા હોય, જ્યાં ભગવાનના દર્શનનો મહિમા હોય. તમે હરિદ્વારમાં જાઓ ને તો ત્યાં તીર્થ છે, ઋષિકેશ જાઓ ને તો ધામ છે. ઋષિ